બધા હવને બધા આ બધાએ મારા સિકોતરના રોમ રોમ ભાઈ.
રામ રામ માતાજી.
એ શિવ બધા
પાવળિયાની સૂદ પાડો કે એટલે ફોક્સ પડે, ઓલો માં થઈ ગયા, ઓલો પાછો શેડ પડે, ડાયરેક્ટ પાઘડી માં મોઢું દેખાતું નહીં તમે.
સમય આટણે કોઈ આશા લઈને આવે.
એક કેદન એકવી પાડ દે માતા.
મનસુખભાઈ, દુનિયામાં સિકોતર હું બોલું, કદી મરુપુના ટેબાની કોતો ઈ, સત્રુમણાની કોતો ઈ, હું સિકોતર એક છું.
મા મા બાપો એક હાથુમાં હોય
આ મારા સિકોતરનું વેણ હોય કે ખોટું ન થાય.
ન થાય સિકોતર બોલે તો હોના ના તારો.
એ શિવ, એ શિવ, રોમ રોમ ને રોમ.
બાપો રામ હાથામાં
આ વેળાએ ના ઘડીએ બધા હું સિકોતર ધૂણવા આવી છું લ્યા પા મોંડવે. વેણ આટણે મજા, હવને મજા, ભાઈ મજા આટણે. એ શિવ, સમય સમયનું કામ થાય વેલા ભાઈ, ફળે મોતી પાકે, પણ આ આખો દાડો બોલે કોઈ દાડો ફળતું નથી, પણ સમય સમય વેણ પડે છે.
પેલા મને આલજીરા કટકા હો.
અને મારો રોમ લેખ લખીને તૈયાર બેઠો છે.
હવે જો બાકી જો.
ઉપરવાળાના સોપડે લખેલું હોય તો બોલાય, બોલાતું નથી.
કોઈ વર્તો કરીને આવ્યો એનો વર્તો પૂરો કરી દે માં.
એ શિવ, પણ બાવળી આટણે હું શિકોતર મરુપુરના ટેબાની શિકોતર આવી આટણે.
ઢોલી વગાડ દે સદરુમણની સિકોતર. બાપા સિકોતર બાપો
એ શિવ, મજા આટણે ધરતી બાબાના તેડાની હું શિકોતર તો
બાપો
એલા ભાઈ, આ દુનિયામાં હૈયાનું હગું કોઈ નતું. લેતરામાંથી કાઢી મિલ્યા હતા. હું શિકોતર મરુપુરના ટેબાની શિકોતર લઈને આવી છું. આ લેતરામાં રેવાનું રૈતરું તો રાખ્યું અને શેતર નતા જ્યાં ધરતી બાબાના તેડાની હું શિકોતર તો આટણે. એ શિવ,
તે તો પડકાના બાવડા ગાજા બાબો
પણ હોળો બોવડા હુનારીઓ હાકલીને બેહનારી હું સિકોતર આટણ
બાપુ
એ શિવ. પણ મને મને પેલા ભાઈ એનું તો તહુ ઓછું થવા આલું તો દુનિયા મારું સિકોતરનું વેણ ના.
બાપુ
મને ન મને એનું તહુ રે નહીં એવું આટણે સિકોતર બોલવાનું. એ શિવ કે સિકોતર એટલે શું? હા, પણ લે ઓળખી કે કોમ કરતી હતી શું ભાઈ, પછી તહુ તહુ કહતો જાય એવું આટણે મારું સિકોતરનું વેણ છે.
બાપુ બાપુ
આ એવું કોઈ કીધા હોય કે આ સિકોતર કોઈ આ છોકરાએ નથી લાવી અને આજની ત્રીજી પેઢી એના દાદાના બાપની લાવલ હું સિકોતર તું ભૂખાના.
બાપુ ખમા
એ શિવ, હા ના હુનારીઓ દે આટણે જલ્દી વેણ આ હુનારીઓ દે છે કોઈ વેણ છો જા.
બાપુ
હા, ઉકા તો ગોગાનું નાટણે મારું સિકોતરનું વેણ એક છું હોય. હા, ઉકા ધર્યું ત્યાં કરાયું તું અને ધર્યું તો ખોબા આલ્યું હોય મારું સિકોતરનું વેણ છે.
બાપુ.
હા, એ શિવ રોમ રોમ ને રોમ.
અરે મારી હાથ નગરી તું તો જગતમાં ભર બાપુ. રવામાં ખોપી ના વાગે બાપુ
એ શિવ, મજા હવને હારું કહું છું. મારી ઉમાશીએ મજા આયા મહેમાનોને મજા કહું છું.
બાપુ
આ જે ઓરતો લઈને આવ્યો છે મારો ભગવાન પૂરો કરાવશે.
બાપુ બાપુ
મારું આટણે સિકોતરનું વેણ છે ભાઈ.
બાપુ
એ શિવ, આ ઘડીએ ના વેળાએ ભક્તિ શિવણ વેળાનો સમય હતો અને ડોહો કદાચ જાતો રહ્યો હશે અને ડોહો કદી છોકરાનો પલો પકડ્યો હશે એકવાર. ભલા આન ડોહા જાતેડા પલા પકડનારા બે, પણ તમે અત્યારે એનો વિસ્તાર દીધો નથી. હે એટલે ભાઈ ખોટી વાત કે નહીં કે તો કદી આ છોકરાની વતે હું તો કે હું આટણે તૈયાર ઉભો છું. આવું હથેરથી લેવા વાળા તો કોક હોય. હે એ શિવ, પણ એ વેળાએ હું શિકોતર ભાઈ તાર પલે રમતી હતી, પણ 11 વર્ષનો હતો ને પલે હતી, પણ કોઈને ઈટાણે ખબર હતી નહીં. એટલે શિકોતર કે શું હોય? આ ઘરમાં કોઈ શિકોતરને મોનવા રાજી નતું. માસુદ ભાઈ શિકોતર નહીં કે મને.
બાપુ
હા, એ શિવ, મનસુખભાઈ 13-13 વરના વાણો આવી ગયા. આ ભાઈને દીકરો આલે મેં સિકોતર એમ
બાપો
હે. અને આ હુરગંડા ગોગા એમ કીધું કે બિહાર તો સિકોતર નહીં. તાર મેં માતાએ કીધું નકર ઠેરાપુ હારે નથી, આભા મંડળ માથે ઠેરાપુ કોઈ નાખતી વાત.
બાપો
એ દુનિયામાં એમ કે વેલા ભાઈ કે દીકરો કે દીકરી ઈ તો એક આવે એટલે બીજું આવે. હે, પણ પૂછો ડોક્ટરે એમ કીધું કે ભાઈ આનો આ ભાઈને પેટ સંતાન નહીં થાય. કેવા વાળી ખોટી કે સાચી વાત? હે, અડધો મને સિકોતર મારું બેહણું કીધું, અડધો કદી 9 મહિને દીકરો નાણું મારું સિકોતરનું વેણ છે.
બાપો
આ 9 મહિને દીકરો હાલી બેહણું લીધું, આવું મારું સિકોતરનું વેણ છે. એ શિવ હા
ખમા મારી મારી ઘેડપણની લાકડી તો નીમો. બાપો બાપો
આ વેળાએ ના ઘડીએ મજા કરું છું, પણ આ મોડવે અને આ મોડવો બનાવવો મનસુખભાઈ ઘણો વાંધો હતો.
બાપો
હે પેલા ભાઈ
એલઈડી જેવું લાગે અમારે એલઈડી જોવાનું.
શું આ મોડવો હિસાબે કોઈ હિસાબે મંડાતો નતો. આ 10-10 વર્ષના વાણા વાઈ ગયા. આ મારી સિકોતરની રમેલ તમે આ રાત્રિ. હે, પણ મને સિકોતરને મર કરી કે તો સિકોતર કરે તો સિકોતરની રમેલ દેવી. આવું પેલા કીધું કે ન કીધું? હે, તો કદી તૂટેલી હોંકળ ના હજુ દુનિયા મારું સિકોતરનું વેણ છે.
બાપો
પેલા ભાઈ સમય આવે તો થાય, બરોબર છે. પણ હું રોકાનો માળવો છું, બરોબર. મારે ભાગશાળી હોય ને તો એટલે ગરીબ હોય. હા, વડાલના ઠાકોરો માથે કદાચ સાપડું નહીં હોય ધૂણવા બેઠી છું એવું આઠણે મારું સિકોતરનું વેણ છે.
બાપો બાપો
મજા કરો, તમને સારું કહું છું.
ખમા મામા
હા, તો કદીક આ દર્દીઓને ભેગા કરીને હું સિકોતર બેઠી છું.
બાપો
એવા દુનિયામાં કુછડિયા ભેગા કરવા એટલે લોઢાના સણા. હે, વડાલના કુછડિયા ઠાકોરો ભેગા કરવા એટલે કોઈ હેલ વાત.
થાણા બાપો બાપો એ મારી વેળાએ આઈ હતી ઈયની કફરી દશા હતી તે જાલોમાં બાવળું જાય.
બાપો સિકોતર બાપો
મજા આવડે, મજા હારું ભાઈ કુંવર મજા, આયા મહેમાને મજા.
બાપો બાપો
એ આશા લઈને આવ્યો છે કે મારો ભગવાન પૂરી કરશે. ભાઈ કુંવર છે, આ જે વર્તા છે પૂરા કરશે. વેળાનો સમય સમયનું કામ કરશે. પણ જગદીશ મહારાજ દુનિયામાં દુખી આવે સુખી આવે, હે હા, પણ જગદીશ મહારાજ પડ્યું ઘણો બાકી રાખ્યું છે.
મને લીધો માલ. લીધો. બસ હવે બંધ કરી શું જોઈશ તારો બસ લોબો થાય પછી આખો ભાગ અલગ કરી નવીન બોલે.
લાદી હડી માથે બાકી રહ્યું છે. હે પણ તમને હાથ જોડ્યા છે, પણ તો કદી સતવડનું ન
હા, પેલા મને આલ જરા પાછા કરી. હા, એ તો હાલ.
એ મને હતર પગા પીડાય, મારે ભૂલવાથી મતલબ નથી. મારે તો મોચડામાં
ના તો રવિવાર જ ભરવાનો. બે ભરાય આ નોખો મેં એટલે હા, હવે કેટલો થાય તો 8 નો થયો બુડા.
મોચડાના ટવકાની માતા છું. એવું નથી કે કોઈ આવીને મને 100 રૂપિયાની પૈસાથી ગણે
નવીનભાઈ ધોણે એટલે ગળા લેવું હું ભલે 2 કલાક. ના.
તો હમણે બધા હારું કર્યો આવી. આ ભાઈ પેલા ભાઈ બીજનો દાડો હતો. આ બીજને દાડા મેં માતા કીધું મારે એ માતા હમેથી મારી કે જલા કુડિયા તમે કીધું કે મેં માતાએ કીધું. હા, ઉડી ગયા.
ચાલુ જ છે ને આરે.
પણ ઈલાને વાલુકા માર્ગે લાવવા વાળી હું
ના ના, એવું કઈ નહીં.
બાપો. પણ મોનને ભૂલી તો ના ભૂલે માં મામા ભવરના મેઘના સોબરા તું માં એ સિકોતર એ ખમા બાબો બાબો.
બહુને સારું કહું. અલા દીકરી જાતે રહ્યા છે. હે હે ઉડી કેટલા લુગડા કે સડાયા હમણાં? હે, અને હું શિકોતર ખોટી પડી. એલા ભાઈ, કે આ છોકરાનું હક પણ ચો થાય છે કે ઉગમણું થાય છે? આ દખણા તો કેટલા લુગડા ડીપુટી ચડાવીને આયા. હે મોમો ભાઈ ભોણે ભાઈ મામા ભાઈ ના બે ભાઈ ક્યાં ચડાવીને આયા? હે કે ભાઈ આ તો માતા કેમ છું? તો કીધું માતા ખોટી. હે, ભાઈ, પણ મારું ભય કે વેણા વેલા ભાઈ વેણ ન પડે. ઉગમણી બોલીશું ને તો ઉગમણી વેલા પડે, એમાં ફેર ન પડે. અડધો કદી ગાટણે વેળાની હું સિકોતર બોલીશું કે એક મહિનો થાય ને એમાં એક જ દાડો ઓછો રહે, અને તો કદી તારા છોકરાનું હક પણ ન લાવું તો મારું ન માટણે શીખવું. ભાઈ, આ પૂછા દલાને કે આ દાડવાના છોકરાને એક મહિનો એક જ દાડો બરોબર છે. આ પીછી ઓળી દીધું, આ બાજુ મારો આ ઉગમણું વળી તો ઉગમણું જ જાય, પૂછ્યા ન પડે. માં હવે જીતુભાને ચોથી લાવી તો મને ખબર
બધા જોવા વાળા કે આ બે આયા હતા એટલે.
નથી. પેલા ભાઈ ચોથી લાવી મને ખબર નથી, પણ વેણ મારું હારું.
ભાઈ ભાઈ રમેલા આખી આવી જાય ગયા શૂટિંગમાં યાર.
કિશોરે મને ઓર્ડર આલ્યો છે.
એ શિવ મજા કરું છું આ વેળાએ,
હે
કિશોરે ઓર્ડર આલ્યો
આ ઘડીએ હવને મજા કેવા આવીશું.
કિશોરને કે બે ચેનલમાં હશે, ટેન્શન ના લે.
આ મોડવે હવને સારું જોશે. ભલા ભાઈ મજા. હા, આ દવુની વાટ જોઈ છે તો આવે તો બરાબર છે. અને કાચું કોમ છે? હે, કાચું કોમ છે? પાર્ટી છે ને, એટલે હું પહેલાથી કહું કાચું કોમ છે કે વોટ તો ધણી ઘણો છે
12 મિનિટમાં શું 12 મિનિટ.
બધા બંધ કરી બરો બાગ થાય છે
આપણે કે આબુ છે એમ. એ બધા સારું કહું છું. ભરતલાલ ભાઈના ભરતલાલ, હું શિકોતર બોલવા અટાણે. હે,
પેલો કે બોલો બોલો મોણા બોલતા એવું કે
બધા કહું છું
ફોનમાં બોલતા બોલો.
પણ એ શિવ ભરતલાલ, તમે એમ કીધું તું કે મારે પૂછવું છે શિકોતરનું, પણ ખમાન બધા કહું છું, તમારે ગુનો કાઢવા દઉં તો મારે પડે
એટલે આ બંધ
નહીં.
નહીં, પણ હું શિકોતર આટલા હું આવું ઘણી દાડું બરોબર. ભાઈ પેલા ભાઈ બીજું તો શું કરવાનું? ગાય માથું મારું કોલણ ન હોય. એ
ઓછા ઓછા ખાતા મારો થઈ ગયો છે.
હા ભાઈ બધા.
3 મિનિટ તો છે.
મજા ભરત, દુનિયાના ભલે ગમે કે અડધા એક હવા છે ફૂકા મારે ઘરે કર દે. હા, આજથી તારું બધા અરે ભોપા ગમે વાળી લાવવાનું કે દુનિયાના વાળ છોકરાનું કોઈ દી વળવાનું છે નહીં. પ્રેમથી દેખે એ તમારું બધું વળશે. બાકી પાંચ બાકી હું હવા છે ફોકા બધાના લીધા કોઈના દોડ્યા નથી.
કે
હે, હું જાહેરમાં પૂછું ને ભાઈ, હું સોનું તો સિકોતર બોલે નથી. હે, તાળો તો એવો કર્યો, તમે મત કરશે એવું હું સિકોતર બોલી નથી. હા, મેં લીધા વગર કોઈ તારી રહી નહીં.
છોડતી નથી, ખોટો કોઈનો લેતી નથી.
પણ તમે ભેગા થઈને કરજો ભાઈ, તો એમાં તમારું ભેળું રહેશે. પૂજા કરશો એમાં મેળ આવશે. હે, હા, અને મછેરું ભેળું થતું નથી.
તમારે કોઈ પોપો એક બે ભાગ કરવા છે તો ત્રણ રવિવાર ભરાય છે.
બધા પૂછું. હા, તમને કહેવાનું હતું તો તમે આયા એટલે હવે બરોબર છે. નકર બે બોલ કહેવાના તો હતા. પૂછ પેલા શું કોમ કદાયના મહેમાન છે, પૂછો તો. હે, તો મારી ભૂલ ન થાતી ભલા ભાઈ. હા, કેમ કે ભોપાને થોડું વિચારવું પડે. હા, સમય કરાવે ભાઈ. એ શિવ ત્યાં કદી કુંવાસી ખોળો પાથર્યો છે. આ ટવકો તો તને કરવાનો હતો મારે, પણ કુંવાસી આવી રહી એટલે તને કહું છું, મારી તો કુંવાસી પૂજા ભાઈ. પણ જા જુઓ, હળી હળી મરી ગયો.
પેલો બે તાકે તો જરા કાતરે કેન્દ્ર અને હું તાકે
આ તને હું સિકોતર બોલું છું. હે,
પેલા મને તને યાદી નથી એને.
હાથમાં ઘસી નાખ્યો કે ખોટી વાત છે. હે, પણ દુનિયામાં હું ધડો નહીં, હું સિકોતર કોઈથી ધડો નહીં ભાઈ. તો કદી મારી એમ નજર હોય તો ધડે, નકે કુદાડો ધડે નહીં. પણ ઓર તો તે કર્યો એટલે આજ તને ઉત્તર દેવા આવી હું ત્યાં કદી હવાશી ઠોકા તારા હશે કર દે બરોબર.
6 મિનિટ મેં તો આ કર્યો હવે વધારે નહીં કર્યો.
હું માતા કોઈને કહેતી નથી, પણ કોઈને ઓર તો હું જવા દેતી. ઘરનો ઓર તો હોય મારે પૂરો કરવો. આજ ઓર તો લઈને આવ્યો કે નહીં તું? મારો સિકોતરનો ઓર તો તે કદી મારા બાપના પહાડની સિકોતર હોય. હે, આજ મને બે બોલ કી છે બધા આવું ને સારું કરજો. ઘડી પડે આ વેળાએ ના ઘડીએ.
હા, બરોબર. ઊભો પાડવો છે કે આડો?
આવી જાવ, આવી જાઓ.